આણંદ કૃષિ યુનિવર્સિટીથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. આ અભિયાન 29 મેથી 12 જૂન સુધી ચાલશે. રાજ્યના 235 તાલુકાના 2951 ક્લસ્ટરમાં 3.50 લાખથી વધુ ખેડૂતોને લાભ મળશે. રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટી અને 30 કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તજજ્ઞો ગામડે ગામડે જશે. તેઓ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ, આધુનિક ખેતી અને જળવાયુ અનુકૂળ પદ્ધતિઓની માર્ગદર્શન આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ કૃષિ યુનિવર્સિટીથી કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરાવતા રાજ્યના ખેડૂતો માટે ઘર બેઠા ગંગાનો અવસર ગણાવતા જણાવ્યું હતું કે કૃષિ ક્ષેત્રે નવીન શોધ સંશોધનની માંગની પારખીને આધુનિક ટેકનોલોજી અને વિજ્ઞાનના શ્રેષ્ઠની ઉપયોગથી નેનો યુરિયા ખાતર અને ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કૃષિ ક્ષેત્રે કેવી રીતે કરી શકાય એનું ઉત્તમ ઉદાહરણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતે પૂરું પાડ્યું છે. જો ખેડૂતોને અને કૃષિ ક્ષેત્રનું તથા ગ્રામીણ જનજીવનનું ભલું કરવાની રાજકીય ઈચ્છાશક્તિ હોય તો કેવા બદલાવ લાવી શકાય છે તે નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં વીજળી અને નર્મદાનું પૂરતું પાણી સિંચાઈ માટે આપીને પુરવાર કર્યું છે. ખેડૂતોને પોતાના ખેતરમાં કયો પાક વધુ લઈ શકાય, વેલ્યુ એડિશન કરીને કેવી રીતે વધુ કિંમત મળે એ બધી સમજ સામે ચાલીને રાજ્ય સરકાર આપે તેવો અભિગમ તેમણે કૃષિ મહોત્સવથી અપનાવ્યો હતો એમ પણ મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું.
ભારત સરકારના વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ, શ્રી રમણભાઈ સોલંકી, શ્રી ચિરાગભાઈ પટેલ, અમદાવાદ આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી અંજુબેન શર્મા, આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર કેબી કથિરિયાજી, આણંદ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીજી, આણંદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવાહુતિ, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આનંદમાં બધા? આનંદમાં રહેવા જેવું છે. આનંદમાં રહીને આનંદ ના હોય તો કરવાનું શું? અત્યારે તો ઓપરેશન સિંદૂર અને ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા દેશના સૈન્યના સૌ જવાનોને આપણા સૌ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ તિરંગો એના માટે છે કે તમે પણ તમારા તિરંગા સાથે અભિનંદન પાઠવો. તમારી પાસે જે તિરંગો છે એનાથી તમે તમારું અભિનંદન પાઠવી શકો. આપણે સૌ પણ આતંકવાદીઓને મિટ્ટીમાં મિલાવી દેનાર સૌ જવાનોને ભારત માતા કી જય કહી અને એમને સન્માનિત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી. જેમ આપણા દેશની સીમાઓની સુરક્ષા સતત ખડે પગે રહીને આ સૈન્ય કરે છે, તેવી જ રીતે દેશના જન જનની ખાદ્ય સુરક્ષાનું કામ કિસાન શક્તિ એટલે ખેડૂત ભાઈઓ કરે છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ ખાદ્ય ઉત્પાદનો સહિત દરેક ક્ષેત્રને સ્વદેશી અપનાવીને આત્મનિર્ભરતાનું આહવાન કર્યું છે. આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન પણ અનાજ ઉત્પાદન માટે દેશના ખેડૂતોની આત્મનિર્ભરતા વધારનારું અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારું આગવું કદમ છે. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન સૂત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમાં એક વધુ એક સૂત્ર જય અનુસંધાન જોડીને શોધ, સંશોધન અને ટેકનોલોજીના ઉપયોગને જન જન સુધી પહોંચાડવાનો આયામ આદર્યો છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતના નિર્માણ માટે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ એટલે કે જ્ઞાનના સશક્તિકરણને વિશેષ મહત્વ આપ્યું છે. કૃષિમાં સમય અનુરૂપ ટેકનોલોજીનો ઉપયોગ, આધુનિકતા અને સસ્ટેનેબલ ફાર્મિંગ માટે અન્નદાતાઓને માર્ગદર્શન, પ્રશિક્ષણ આપવા એક નવતર પહેલ આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન રૂપે ભારતભરમાં આજથી શરૂ થઈ રહ્યું છે. આ અભિયાનમાં ખેડૂતોને ઘેર બેઠા કૃષિ તજજ્ઞો અને વૈજ્ઞાનિકો અદ્યતન ખેતીની ટેકનિક અને વાવેતરથી લઈને વેચાણ સુધીની સમજ આપવાના છે. ખેડૂતો માટે ઘેર બેઠા ગંગાના અવસર દેશની હાલની કૃષિ ક્રાંતિના પ્રણેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી આવ્યો છે. વડાપ્રધાન શ્રી હંમેશા ખેડૂતોના હિતને અને કૃષિ કલ્યાણને અગ્રતા આપી છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ખેડૂતો માટે ગઈકાલે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં બે ખેડૂત હિતકારી નિર્ણય જાહેર કર્યા છે. તે માટે પણ આપ સૌ વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આણંદ કૃષિ યુનિવર્સિટી ઝોન 9ના જિલ્લાના 793 ગામના 1.02 લાખ ખેડૂતો લાભ મેળવશે. સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટીના 7 જિલ્લાના 450 ગ્રામના 80,000 ખેડૂતો સામેલ થશે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી હેઠળના 10 જિલ્લાના 933 ગામના 1.20 લાખ ખેડૂતો અને નવસારી કૃષિ યુનિવર્સિટી ઝોનના 7 જિલ્લાના 760 ગામના 71,000 ખેડૂતોને આવરી લેવાશે. તેમજ તજજ્ઞો ખેડૂતોને નવા સંશોધિત બિયારણો, નેનો ફર્ટિલાઇઝર અને સોઇલ હેલ્થ કાર્ડના ઉપયોગની માહિતી અપાશે. સાથે જ કેન્દ્ર અને રાજ્ય સરકારની ખેડૂત કલ્યાણ યોજનાથી માહિતગાર કરશે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ અભિયાન કૃષિ ઉત્પાદન વધારવા અને ખેડૂતોની આત્મનિર્ભરતા માટે મહત્વપૂર્ણ બનશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.